અભ્યાસ કરું છું. આજે હું તમને આ રક્ષાબંધનના શુભ અવસર પર બે શબ્દો કહી રહ્યો છું. રક્ષાબંધન. રક્ષાબંધન એ શું છે? રક્ષાબંધન એ ભાઈ બહેનના પ્રેમ અને પવિત્રને લગતો એક તહેવાર છે. આ રક્ષાબંધનના શુભ અવસર પર બહેન ભાઈને રાખડી બાંધે છે અને જવાબમાં ભાઈ બહેનને ભેટ આપે છે અને વચન લે છે કે તે તેના જીવનભર બહેનની રક્ષા કરશે. અને રાખડી એ ફક્ત એક દોરી નથી, પરંતુ રાખડી તે બહેનના વિશ્વાસનો એક પ્રતીક છે. અને અંતમાં હું ફક્ત એક જ કડી કહેવા માંગુ છું કે બહેન બાંધે રાખડી, ભાઈ આપે વચન, બહેન બાંધે રાખડી, ભાઈ આપે વચન, આ જિંદગી રાખીશ તને સુરક્ષિત, એ જ છે રક્ષાબંધન.
ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે હું તમને રક્ષાબંધન વિશે થોડીક માહિતી આપીશ. માનનીય અતિથિ, આદરણીય શિક્ષકગણ તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રો, રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. આ દિવસે ભાઈ અને બહેન વહેલા ઉઠી સ્નાન કરી સુંદર વસ્ત્રો પહેરે છે. પછી બહેન ભાઈના હાથમાં રાખડી બાંધે છે અને ભાઈ તેને વચન આપે છે. ભાઈ અને બહેન ગોળ અથવા મિષ્ટાન દ્વારા એકબીજાનું મોં મીઠું કરે છે. આ દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે. આમ રક્ષાબંધન ઇતિહાસ અને ધાર્મિકતા ધરાવતા હોવાથી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવે છે. અસ્તુ.
સાતમાં અભ્યાસ કરું છું. હું આજે તમને રક્ષાબંધન વિશે થોડીક માહિતી આપીશ. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેની મારી વિનંતી છે. રક્ષાબંધન એ એક ધાર્મિક તહેવાર છે. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. રક્ષાબંધનના દિવસે બહેન વહેલા ઉઠીને નવા વસ્ત્રો પહેરે છે અને ભાઈના કપાળ ઉપર કંકુનો ચાંદલો કરે છે અને ચોખા લગાડે છે પછી ભાઈના જમણા હાથમાં રાખડી બાંધે છે. તેથી રક્ષાબંધન એ સામાજિક તહેવાર છે. અસ્તુ.
It is comes in August month and we will celebrate this festival of happy happy, and we will sister ties Rakhi to her brothers and
આ દિવસે ભાઈ બહેન વહેલા ઉઠી સ્નાન કરી, નવા વસ્ત્રો પહેરીને બહેન ભાઈને તિલક કરી અને ચોખા ચોડીને રાખડી બાંધે છે. સાકર, ગોળ કે પછી કોઈ મીઠાઈથી ભાઈ બહેનનું મોં મીઠું કરે છે. આ દિવસે ભાઈ પોતાની યથાશક્તિ પ્રમાણે બહેનને કોઈ પણ ભેટ આપે છે. આ દિવસે માછીમારો દરિયાની પૂજા કરે છે અને ત્યાં વહાણ ફેરવે છે. આ દિવસને રક્ષાબંધનના બીજા નામથી નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે બ્રાહ્મણો જનોઈ બદલે છે. બ્રાહ્મણો પોતાના યજમાનોને રાખડી બાંધે છે અને યજમાનો બ્રાહ્મણોને યથાશક્તિ પ્રમાણે દક્ષિણા આપે છે. ભાઈ બહેનનો પ્રેમ અતૂટ હોય છે. ક્યારેક તો ઝઘડે અને ક્યારેક તો લાડથી બોલાવે અને ક્યારેક તો મારામારી અને ક્યારેક તો પછી રમત. અસ્તુ.
તહેવાર છે. રક્ષાબંધન શ્રાવણ મહિનાની પૂનમના દિવસે આવે છે. આ દિવસે ભાઈ બહેનને રાખડી બાંધે છે. પછી આ દિવસે ભાઈ બહેન સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને સુંદર વસ્ત્રો પહેરે છે. ભાઈ બહેનના હાથમાં જમણા હાથે રાખડી બાંધે છે. ભાઈ બહેનના કપાળમાં કંકુ ચોખા ચોડાવે, ચાંદલો કરે છે. ભાઈ.
અસ્તુ.